હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ ગુંદર પાકની રેસીપી, જેમાં આપણે ભાખરીના લોટનો ઉપયોગ કર્યો છે અને સાથે દળેલા ગુંદનો પણ ઉપયોગ કર્યો છે, જેને ગુંદર પાક કહેવાય છે. તો મેં અહીં ગુંદર પાક બનાવવા માટે પીસેલો ગુંદ, કાજુ બદામ, ભાખરીનો લોટ, ગોળ અને નાળિયેરનું જાડું છીણ. ત્યારબાદ એક કઢાઈમાં ઘી લઈશ. તો ઘી મેં અહીં દોઢ વાટકી લીધું છે, બાકી બધું એક એક વાટકી લીધું છે. એ જ વાટકીના આ માપ પ્રમાણે મેં દોઢ વાટકી ઘી લીધું છે. હવે ઘી સરસ ગરમ થઈ જાય ત્યારે હું એક વાટકી ભાખરીનો લોટ એમાં એડ કરીશ. ભાખરીનો લોટ એક વાટકી છે અને ઘી દોઢ વાટકી છે, કેમ કે આપણે લોટ શેકાઈ જાય ત્યારબાદ એમાં બીજું બધી સામગ્રી એડ કરીશું એટલે ઘી જે છે એ પ્રમાણસર થશે. હવે મીડિયમ ટુ લો ફ્લેમ પર આ રીતે એને કન્ટિન્યુ હલાવી અને લોટ સરસ શેકાઈ જાય, કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી લોટને સરસ શેકી લેવાનો છે. હજી લોટ શેકાવા આવ્યો નથી, એ થોડો ઘણો કાચો દેખાઈ રહ્યો છે. થોડીવાર હજી હું એને આ રીતે હલાવીને શેકી લઈશ. જ્યારે લોટનો કલર સરસ રેડ એવો ચેન્જ થઈ જાય ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તમે જોઈ શકો છો, હવે લોટ જે છે એ સરસ શેકાઈ ગયો છે. ત્યારે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ. ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ આપણે જે એક વાટકી પીસેલો ગુંદ લીધો છે એ ગુંદ અહીં એડ કરવાનો છે, જેથી કરીને ગુંદ જે છે એ બધો જ ઘીમાં ફૂટી જશે. હવે આ રીતે એકી સાથે બધો ગુંદ એડ કરી દેવાનો છે અને કન્ટિન્યુ આ રીતે ચમચાથી હલાવતું રહેવાનું છે, જેથી કરીને બધો જ ગુંદ ઘીમાં ફૂટી જશે. મસ્ત એવી રીતે ગુંદ ફૂટી ગયો છે, તમને પણ દેખાઈ રહ્યું હશે, એકદમ સરસ ફૂલી ગયો છે. હવે આ રીતે વ્યવસ્થિત બધું મિક્સ થઈ જાય ત્યારબાદ હું એને થોડીવાર રહેવા દઈશ અને બાકી એમાં બીજું જે છે, જેમ કે કાજુ બદામ મેં લીધા હતા, એનો મેં મિક્સર જારમાં પાવડર કરી નાખ્યો છે અને એ કાજુ બદામનો પાવડર પણ એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. તમે અહીં કાજુ બદામના પાવડર કરવાની જગ્યાએ કાજુ બદામના પીસીસ કટ કરીને પણ લઈ શકો છો અને આ રીતે પાવડર પણ લઈ શકો છો. હવે કાજુ બદામના પાવડરને પણ વ્યવસ્થિત મિક્સ કરી લીધો છે. ત્યારબાદ મેં જે એક વાટકી જાડું નાળિયેરનું છીણ લીધું હતું એ નાળિયેરનું છીણ એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. હવે બધું વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે ત્યારે એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યારે હું એમાં ગોળ એડ કરીશ. આપણે ગરમ હોય ત્યારે ગોળ એડ નથી કરવાનો, નહીં તો ગુંદ જે છે એ તણાઈ જશે, મતલબ કે ટાઈટ થઈ જશે. અહીં મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, તમે અહીં કોલ્હાપુરી ગોળ પણ લઈ શકો છો. હવે ગોળ એડ કર્યા બાદ એને પણ હું વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. મિક્સ થઈ ગયા બાદ એને એક પ્લેટમાં લઈ વ્યવસ્થિત સરસ સેટ કરી અને એના પીસીસ કરી લઈશ.
ગોળ સરસ મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને હવે હું એના પીસીસ પણ કરી લઈશ. તો અહીં આપણો આ ગુંદર પાક બનીને ખાવા માટે તૈયાર છે. Thank you for watching and ફરી મળીશું પાછા બીજા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.